અરે ફોન જોયો તો હવે ટાઈમ નહીં, જવું પડશે હવે આમ તો ઓટો મારવા હવે.
કોક મળી જાય તો સારું છે, ટાઈમ પાસ સારો થઈ જાય. હવે જવું ગોમપુરા.
હવે તો સારું બધા કોઈ દેખાતું નહીં, હવે કંટાળ આવશે. હવે શું કરું? હવે હોનાથી બહુ મળ્યો, સ્વાદી થોડુંક મળવું પડશે હવે સારું. કોઈ આવે તો સારું છે હવે.
હા ભીખાજી.
હા રમતુજી, અત્યારે તમને તમે ગામમાં આયા, રમવા આયા શું લાગે?
ના ના, લે કંટાળો આવતો તો યાર, ઘેર મૂકો જવા દે ગો.
તો એટલે મને યાર કંટાળો તો રીલો જોજો ને કંટાળે હું તો ભૂલ્યો.
એવું કેમ દોત એકલા એકલા દોત કેમ કાઢો?
તાસુ પણ આખો તારો ફોન જ જોજો કર્યો.
બેહો બેહો.
તો કોમેડી એવી અમે શું કરવાની તમારે?
એવું હું કહું દોત કાઢા આવે
ઓવે હવે કોમેડી જબરી આવી હતી.
એવું બરાબર. અરે કંટાળો કંટાળો ના ના, તો ડોસીને કહો આવું ગમમાં જાય એવું કઈ નહીં.
અને ગામમાં રમવા હતા તમે? ડોશીએ ક્યારે ન્યા કરવાની હતી ને પાછી.
હા ના ના કરવા દે, પણ તો બોનું કાઢીને આવતો રહ્યો, આપણે કઈ મગજમાં નહીં.
ઓવે મગજમાં નહીં, મગજમાં નહીં.
બોલો શું ચાલે બીજું?
બીજું બધું તો કમ્પ્લીટ ચાલે છે હવે.
એવું જઈશું આમ ફરવા ફરવા જઈએ કહું.
હં. હેડો તો જઈએ આમ ગા માકે ચોક.
આઘા નહીં એટલે આવીએ ગોમમાં જીરા બીરા પીને એમ કહું છું.
તમે પીરો છો આજે?
અરે હું પીવડાવ યાર, નહીં યાર પૈસા નહીં પણ પીવડાવી દઉં.
એટલે તમે કોઈ દાડ રોમ નહીં બોલતા ને તમને જ રોમ બોલી જ પડ્યો.
અરે બોલ નાખવા પડે હવે, ઉધાર ચાલે છે નોમ ચાલ દઉં હેડો.
આ તો હેડો તો તમે પીવડાતા હેડો.
મારું કેડો બહુ દુખે છે, હવે દવાખાને જવું પડશે. મને કીધું તો ડોશીને કે ચા લેવા ના મોકલે, તો ડોશી મને ચા લેવા મોકલે. અને ડોશી પર ચા લેવા ના દે એટલે ડોશી પર આપણને ધોકો લે. હવે આપણે કરવું શું?
ખરેખર તમે યાર વધારે પીવાય નહીં, પીવું હતું તોય વધારે પીવાય. આજથી તો પીવાનું બંધ કરી નાખવું પડશે હવે.
એટલે હાડું કેડો તો બહુ દુખાય છે. આ ડોશીએ બહુ કામ કરાવી દીધું, હવે શું કરવું?
લખાજી શું એકલા એકલા બોલો છો યાર?
અને ડોશીએ બહુ કામ કરાવી દીધું, કેડો દુખાય છે.
એવું ક્યારે મટાડવાની દેશી દવા બતાવો.
હા બતાવ.
બતાવો, ઉભા રહો, હું લઈને કરું છું યાર. હા
લે યાર જાવ કે યાર, હું આવું પીતો હોય.
ચમ? અરે બીજી આવી રહી જો, બે બે છે,
બે બે પણ આ તો હું જીભ ઉપર ના અડાડું, આવી ના આપું.
બીજી પીવી હોય તો હું લઈ આવીશ. ચમ? અરે બધું કલાકમાં મટી જશે, એક જ કલાકમાં, એક જ કલાક.
એવું આ તમે લાયા છો તો આપણે પી નાખીએ તાર.
હેડ તો આપણે વાઠે જઈને પી લઈએ.
અને આઈ પી લે શું ખોટું?
એટલે મારી આબરૂ બહુ છે યાર, હું આબરૂ વાળો માણસ છું અને કોઈક આવી રીતે જોઈ જાય ને તો મારી આબરૂ જાય. હેડો.
ચોસ ચોસ
સત્ય ને યાર આબરૂ, તમે યાર શું યાર આબરૂ બગાડો મારી, આબરૂ છે મારી. અંદર ક્યાં જાને બદરકા છો
અરે એવું નહીં, બંદર ક્યાં જાને અદરક કા સોદ.
તા. હા, જે હોય હેડો તમે યાર. હેડો આપણે,
હેડો હેડો.
હેડો લખાજી, હેડો યાર, તારો એ વાટું જ છે.
અરે આવું યાર,
તમે યાર બહુ ઉતાર મોડું કરો યાર.
આ પીવાની
તો હા તે ને હવે આ તો કોઈ ના જો, આપણે બે પી લઈએ, બરાબર?
એવું
ઓહો, કોઈ કહેતા નહીં.
કોઈ નહીં કહું.
હા, ઓય બે જાઓ, ઓય બે જાઓ, આઈ ભાઈ પીવો. શું બે જાઓ, કશું નહીં યાર.
યાર જોવું પડે કોઈ ના હોય તો.
સારું પી લો, હેડો.
એટલે આ તો કડવો. હા
અરે કડવી દવા, કડવી દવા, તમે ગોળીઓ લાવો કેવી હોય યાર.
એવું હોય. હા
આ લખડો ચેવો પારકા પૈસા ચેવો પીવો છે. તું ધ્યાન રાખતા, જોડે પૈસા તો હું બધા લઈ લઈશ. એ લખાજી પીએ રે, માર તો હજુ બાકી છે, હું પી લઉં તાર.
હા બાકી છે. પણ ડાયાજી બીજો હોય ચાલો ને.
બીજું જ નહીં, આ અડધું પીવું.
અડધું તો ના, મારે અડધું ના જોઈએ, હવે આખું જ જોઈએ.
આ તો હું હમણાં જઈને લઈ આવું, પૈસા આપજો તમે.
પૈસા જ નહીં.
મારા જોડે હવે ખિસ્સામાં એક રૂપિયો નહીં.
હશે હશે.
હેડો હવે આપણે જઈએ હતી બહાર, કોઈક બહાર જશે તો કે આ બે શું કરે અડધી રાતે. હેડો.
ડાયાજી પેલા રમતુજી ને એમને ખબર ના પડી ગઈ હો.
હા, કશું ખબર ના પડે, એ તો ચેન્નઈ આમ પીને ઊંઘી જશે. અરે પીન તો ગોતડું વળીને ઊંઘી જશે. મારે યાર બોલતા બોલવાનો હાલત જ નહીં. તમે હેડો યાર, ઘેર જતા રહીએ આપણે સુખ હતા.
એટલે પણ ધક્કા મારો યાર.
એટલે શું યાર તમે પાકડું ને પાકડું વારા કરી છોડી દો યાર.
હું ગીત ગાઈ કાઢું,
હરખું બાંધી નાખતા હોય તો તાર ગીત ગાઈ નાખો, ગાઈ નાખો.
ગીત ગાઈ કાઢું. પિલ્લે પિલ્લે હો મેરા જુ, પિલ્લે પિલ્લે હો મેરા જુ.
પારકા પૈસે પીલો લખાજી, પારકા પૈસે પીલો લખાજી.
લે પડ્યો પણ
હેડો હેડો હવે સુખ શાંતિ આપણે ઘેર જતા રે. ગીતો બીતો બહુ થઈ ગયા, લે હાલો આપણે ઘેર જતા રહીએ. લે
પેલો ઊભા કરો.
અલે તો ચાલે, તો ચાલે લખાજી.
આપા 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 આપા.
અલે આ બાજુ તો મારા પૈસા પીવાનું ને મને તો પડવાનું. આનો સુખ શાંતિ ઘર ભેગો કરો, પણ કાંઈ તો ખાડામાં જઈને પડશે.
એટલે પાટણ આ પણ નીલો સોડા જબ્બર બનાવે.
હવે જબરજસ્ત બના પડે, વાત જ ના થાય છોડાની.
ઓવા યાર,
એની છોડા એટલે આપણા આખા ગામમાં પ્રખ્યાત છે.
પણ પીએ એટલે એક પાળો પીએ એટલે હા ખાવાનું જેટલું બધું હજમ.
બીજો પીવાનું મન થાય પડ્યું.
તારો અરે ખાવાનું હજમ થઈ જાય યાર એના.
હવે આ બધું મૂકો મેલો, આપણે તો બેહીએ ચોક હવે સારું.
આજે અહીં બેહું હે?
ત્યાં બોકડી ની એવું લપસી જવાય છે સારું.
તો ચો બેહું છે?
કારણ એટલે નાહી જઈએ તો હું નડવાનું હતા.
અલે હાડો એવું કરે, બેહું જ છે ને આપણે બેહો.
હેડો હેડો હેડો. અને પણ આપણે આ બધું ચોકી કરી પર રાતે આપણા ગામમાં દારૂડિયા બહુ વધી જાય પાછા.
એ વાત એ સાચી.
ઓવે પાછા.
એ ડાયલો પીવો હે ને પાછો
હવે ડાયલો પેન પેલું પીવું, ડાયલો પીવો જ છે ને, રોજ પીવાય તો.
એવું?
તા શું બે દાડા પહેલા પેન પડ્યો તો આગળ પડ્યો.
આ બીજા ના બગાડે સારું છે. એવું?
તા શું વચ્ચે ઊંઘતોય નતો, પરણ મારી મારીને ઊંઘાતા હતા.
બીજા ના બગાડે સારું એમ કહું.
નરું પીતો તો પડ્યો.
શું વાત કરે, એટલો બધો પીવો યાર?
તા શું જબરજસ્ત પીવો હે.
હમણાં જ છો મેં તો ગામમાં આવવાનું બંધ કરી નાખ્યું બધું.
તમે નહીં આવતા એટલે ફરી બગડી ગયું હારું વળી.
એવું છે?
ઉવે તો ઓર ઓટો મારવા રાખવાનું રોજ એક.
ના ના, હવે રાખો, એ બૈરું આવવાની દે તો શું કેવું?
એટલે બહેરાન મારો ગોરી, તમારે આવવાનું રોજ યાર, આવું ના ચાલે પછી.
ના ના, હવે આવીશ હેડો તમારે.
હાલ આવજો આવજો, રોજ આવવાનું એક દાન.
કાલ જીરા તમારે પીવડાને ભૂલી નહીં જવાનું.
કાલે હું પીવરાવી દઈશ, વાંધો નહીં.
હા, નકર ભીખાજી મૂકો ભૂલી ના જાય એમ.
ના એમ તો ભૂલી જત પર ના પીવરાવી, એવું કશું લેવાનું નહીં, પણ એમ કે તમને પીવરાવી દઈ મેં બનશે તો લગીને પૈસા.
ના ના, હા ભાઈ પીવડાવવાની જ તે. હા હા
અને ભૂલી જાવ તો નહીં પીવરાવું, બાકી તો પીવરાવી દઈ મેં.
હા ભાઈ, એમ પીવડાવી પડે.
હાલે હા હા.
હેલો.
બટર નાખવું
અરે ના વખાય, આપણે તો વગડાના વાઘ છીએ, વાઘ યાર. ના વખાય તાણ.
એવું તો બીજા બે ખોલ નાખો.
અરે બેન હારે હેડ ખોલ. હારે. હા, આપણે જઈએ હવે. એટલે પેલા રમતુજી એમને બેઠા છે, આપણે આ બાજુથી પાછા વળી જઈશું, નકર જો આપણે જોઈ છે ને તો આપણે હે ને કહી દેશે દારૂ પીવા ને તો આબરૂ જશે મારી.
મારી આબરૂ તો નહીં જાય.
તમારે તો યાર નહીં આબરૂ, માર તો આબરૂ ઘણી છે. મેં તમને હમણાં નાખી દઉં બેન તાણ.
એટલે તમારી આબરૂ નહીં, મારી આબરૂ.
અને મારે પાસે પેલું કહેવું પડશે યાર, મને પેલું બોલ્યું છે બંદર વાળું અદરક વાળું એ શું હતું? બદરક ક્યાં જાને અંદર એવું કંઈક હતું ને એવું, એ પછી મારે ફરી કહેવું પડશે.
હા, જીઓ હોય એ જવા દો, આપણે ચેપા જવું.
હમણાં એ ભીખાજી યાર ડોંગરમાં મજા નહીં આવી.
ઉવે હારું પાણી બહુ આવી ગયું તું વચ્ચે રેલ, ખબર હે?
પણ હજુ પણ મારા બેટા છોડવાનું ક્યાં.
હજુ તો બે કોઠે જાય નદી તા શું ઓવે સારું લાગે એમ તમને પછી.
હા ને, હારું હારું, એટલે મજા નહીં આવતી એમ ડોંગરમાં. લે પેલા ક્યાં હા પાછા
ક્યાં પાછા આપણે
પીન આવે છે લાગે છે એવું મને હારે.
તો લખો છે ડાયલો છે, બીજું કોને ના હવે બે જ છે ને.
એટલે પણ લખો જ ના પીવો યાર, કોઈ દાડો લખો ના પીવો.
હા પણ લથડિયા ખાય ને લખો પર ભેગો ભો.
એવું
ઓવે
એ મારા હારા ખરી કરી હલે અમને.
હા નવું શીખ્યા લાગે છે.
આવા દે અહીં આવો પછી એમને પછી વાત, હા પછી ખબર પડશે જ ને.
આવા દે પછી કે પછી આવા દો તમે, આવા દે પછી ખબર પડી જ જશે.
હા રમતુજી, હા હા,
એટલે આવો લખાજી દાદાજી પીન આયા જ છું.
એટલે ડાયલા આ બધા શું ધતિંગ કરે લે રોજ રોજ બુડા.
હું શું ધતિંગ કરું યાર, તું એ બુદ્ધિ જોયા વગર બોલ બોલ કર્યા વગર.
એટલે આમ અજવાળામ લઈ લે.
અજવારે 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 ખબર પડે કેટલું પીધું છે એમ.
લે હારો પણ મારા અરે પણ આ તો ઝાલા તો રહેતા નહીં મારા બેટા.
હેડો હેડો બે જણા હેડો હેડો. ઓહો પણ પાછું પીતા શીખ્યો પાછું.
લે હા બેહો બેહો.
ઓહો બે પાછા તો બે જણા પર બે બે પાછી પીને આવ્યો, નવું નવું શીખ્યો દાડે દાડે પાછું.
ઊભા થાવ હવે પાછો એનો નવાઈ કરીને આયા છે કોકના હાથર.
બીજી વાત જવા દો, અહીં ચમ અમને નાખે.
અરે યાર, તાર શું કરીએ તમે પેલા અંધારામાં હમણાં કશું જનાવર હોય.
ના, અંધારામાં એ ગમે તે હોય, અહીં ચમ નાખે? આ તો કઈ જેલ છે તે તમે અહીં લાઈન અમને પસાર જ
અરે તાર શું તમને તો અંધારામાં નાખીએ હવે કોકઈ વાતો લઈ જાય.
તા તને શું તાર એસી વાળા હોલમાં જઈને બેહાડીએ તાર અમે?
નહીં લે ભીખાજી, કઈ કહેતા નહીં.
ઓહો,
તે હાલો એસી વાળા વાલમાં જઈએ આપણે તો, અમે ગરમી લાગે જ છે.
એ તારા બાપા બેલી જ જાય ને એસી પાછી એ તો.
તારે શું દાયલું એક તો યાર કશું ઘરમાં તો હાલતોય નહીં હોય, પી પીને બધું દારૂમાં જ કાઢે.
ઓહો ઓહો, નરું પી પી એનો છોકરો પીવા હે પી
હા, તમારા કે તમે આઈ પૂરું કરી જાવશો ચમ.
તારે પૂરું કરી જશે તો તે.
પૂરી વારી
એ અમે તો વાઘ છીએ.
વાત નહીં, ગટરના ભૂંડી છો બે જણા.
વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહેવાના.
હવે વાઘ ના, એ ગટરના ભૂંડ છો ભૂંડ.
ના ભૂંડી છો તમે બે જણા.
વાઘ વાર મારા વાત વાપરો તો લખાજી, તમે દારૂ પીતા નહીં, કેમ
ભૂંડ નહીં.
હા,
આજ દારૂ પી લીધો? પણ
અરે ડોશી એ ખેતરમાં મોકલ્યો તો ચા લેવા, તો કેળ દુખતી હતી તે આ ખેતી
તે દારૂ પી લેવાનો દવા નહીં.
આ તો પાછો દાડે દાડે વધારે દાડે દાડે પી પીતા શીખવાડે બધાને.
અરે મટી ગયું પૂછો યાર, મટી ગયું ને?
કોઈ નહીં મોટી.
હા, તો તું તે લખડા મારા પૈસા પાછા આલી દેજે તાર.
હવે એ બધી વાત મેલો, હવે પછી એને દારૂ ના પીવડાવતા, બરાબર?
સારું તે ભાઈ, અમે તો નહીં પીવડાવીએ જો
હા, હું તો
તું પીજે અને તું મરજે, એનો બીજાને ના
અમાર કને આવશે તો અમે કેમ?
કહું તમે ના પીતા દારૂ,
મારતો.
હવે અમે તો ધીમે ધીમે બંધ કરી દઈશું.
બંધ જ કરી દેવાના આજે, પછી દારૂ ના પીતા હો તો જ મજા આવશે.
આખી જિંદગી બનના છે ને, હવે શું કરવાનો હું તું લે ડાયલા?
સારું તે ભાઈ, નહીં.
હા ભાઈ, એમ.
નહીં પીએ તે હેડો હવે ઘેર હેડો, હું જાવ ને ઘેર હેડો હેડો તું લે.
અરે લે મિલતા નકર પા પડી રહેશે તો.
ઊભો પાસે પડશે તો.